લુણાગામ પ્રાથમિક શાળા નાગડકામાં 22 તારીખને સોમવારના રોજ સરસ્વતી માની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન શાળાએ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે, જેમાં યજ્ઞ હવનના કુંડ અલગ અલગ કર્મફળ માટેના બનાવવામાં આવ્યા છે. આ અલગ અલગ કુંડની અંદર યજ્ઞની આહુતિ કાલે યજમાનો દ્વારા આપવામાં આવશે. સરસ્વતી માનું સ્થાપક તૈયાર થઈ રહ્યું છે. અમે બહુ રાહ જોઈ રહ્યા છીએ ત્યારે અમારા સરસ્વતી માં એમના સ્થાન ઉપર પધારે. ગામ લોકોની અંદર પણ હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળે છે. આજે શનિવારનો સમય છે, લગભગ 4 વાગ્યા છે. સવારથી ગામ લોકો કામમાં મદદરૂપ થયા છે. આ ગ્રામજનોનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. સરસ મજાની અમારી શાળાનું વાતાવરણ અને સરસ મજાના મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા લુણા ગામમાં કરવામાં આવે છે. તો આપ સર્વે ભક્તો શાળાએ પધારો, અમારા કાર્યક્રમને પ્રોત્સાહિત કરો.